Mehsana માં ચૂંટણીના દિવસે જ ચૂંટણી મુલતવી. રાજ્યના ઇતિહાસમાં સૌ પ્રથમવાર આવી ઘટના બની છે. બહુચરાજી એપીએમસીની ચેરમેનની ચૂંટણી હતી. દસ ડિરેક્ટરોની ઉપસ્થિતિમાં આ ચૂંટણી યોજાવાની હતી. ચૂંટણી અધિકારીએ પત્ર લખી અને ચૂંટણી મુલતવી રાખી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા મુકેશ જોશી ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મુકેશ, ઇતિહાસમાં સૌ પ્રથમવાર આ પ્રકારની ઘટના ગુજરાતમાં બની રહી છે કે ચૂંટણીના દિવસે ચૂંટણી મુલતવી રાખવામાં આવી છે. કયા કારણસર આ મુલતવી રાખવામાં આવી છે?
જિંગલ, ચોક્કસથી વાત કરવામાં આવે કે આ પ્રકારની ઘટના રાજ્યમાં પ્રથમવાર બની હોય એ પ્રકારની વાત જે છે સામે આવી છે. ચૂંટણીના દિવસે જ ચૂંટણી મુલતવી રાખવાની ઘટના જે છે બહુચરાજી એપીએમસીમાં ખાસ ઘટી છે. બહુચરાજી બહુચરાજી એપીએમસીની સોળ ફેબ્રુઆરીએ ચેરમેનની ચૂંટણી હતી, પરંતુ ખાસ જે છે દસ ડિરેક્ટરો ઉપસ્થિત રહેવાના હતા અને આ ચૂંટણી યોજાવાની હતી. ચૂંટણી અધિકારીએ ચૂંટણીના દિવસે જ પત્ર રજૂ કરી ચૂંટણી મુલતવી રાખી હોવાનું જણાવ્યું હતું. એપીએમસી બહુચરાજી એપીએમસી એપીએમસી છે જ્યાં બે જૂથ વચ્ચે ચેરમેન પદ માટે ખૂબ જ ખેંચતાણ હાલમાં ચાલી રહી છે, તેવામાં ચૂંટણી મુલતવી દેવાતા મામલો જે છે ચર્ચાસ્પદ બન્યો છે. ખાસ ચૂંટણી રદ કરવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ કહી શકાય કે જે ભાજપમાં જ બે પક્ષો સામસામે ચૂંટણી લડી રહ્યા છે અને ચેરમેન પદ માટે દાવેદારી કરી રહ્યા છે, ત્યારે બહુચરાજી એપીએમસી નો ચૂંટણી રદ થતા અનેક તર્ક વિતર્ક ઉભા થઈ રહ્યા છે. જી.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.